નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક મારા નવા વિડીયોમાં. મિત્રો, તમે જોઈ રહ્યા છો, આજે હું પહોંચી ગયો છું ત્રંબાના લોકમેળામાં. મિત્રો, આ લોકમેળો સોમવતી અમાસનો મેળો કહેવાય છે, એક ભાતીગળ લોકમેળો કહેવાય છે. આ તમે જોઈ શકો છો કે ચારે બાજુ નાના નાના સ્ટોલ ભરાયેલા છે. આખો મેળો કમ્પ્લીટ તૈયાર છે. મિત્રો, તમે મેળામાં સીધે સીધા અંદર આવશો એટલે સીધા મંદિરે પહોંચી જશો. મિત્રો, તમે જોઈ શકો છો કે બંને બાજુ નાના નાના સ્ટોલ ચાલુ થઈ ગયા છે. મિત્રો, પબ્લિક ઘણું બધું છે. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, કારણ કે છેક સુધી હું તમને મંદિરના દર્શન કરાવીશ. આજે છે સોમવતી અમાસ અને હું પહોંચી ગયો છું ત્રંબાના ભવ્ય લોકમેળામાં. મિત્રો, તમે સીધે સીધા અંદર આવશો એટલે આ બાજુ તમે જોઈ શકો છો કે ત્રંબકેશ ભગવાનનું મંદિર છે, મહાદેવનું. આ સામે જ છે. આપણે તમને મહાદેવના દર્શન પણ કરાવશું, પણ પહેલાં આપણે જાશું આ બાજુ મંદિરના ઘાટ તરફ. નદીમાં પાણી ઊંડું હોવાથી આપના બાળકોને દૂર રાખવા વિનંતી. મિત્રો, તમે જોઈ શકો છો કે લોકો નાહી રહ્યા છે. આજે છે સોમવતી અમાસનો દિવસ. મિત્રો, આ છે ત્રંબકેશ્વર મહાદેવ મંદિરનો ઘાટ, તમે જોઈ રહ્યા છો. થોડા દિવસ પહેલા વરસાદ હમણાં જ ધીમો પડેલો છે. મિત્રો, સામે પણ એટલું બધું પબ્લિક છે, તમે જોઈ રહ્યા છો. મિત્રો, આખો ઘાટનો વિસ્તાર છે. મિત્રો, પાણી તમે જોઈ રહ્યા છો, પાણી કેટલું જઈ રહ્યું છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘાટની નજીક. હવે આપણે પણ પૈસા ચડાવી લીધા છે. આ તમે જોઈ શકો છો, આટલું આટલું પાણી ચાલુ છે અત્યારે. જો અમારા ચપ્પલ જો આટલા આટલા ડૂબેલા. એકદમ ચોખ્ખું ક્લિયર પાણી છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો પાણી. સામે છે ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર મિત્રો, ત્રંબા ગામમાં આવેલું. આ બાજુથી નદીનું પાણી આવી રહ્યું છે. મિત્રો, આ તમે જોઈ શકો છો. આપણે પણ ધીમે ધીમે આગળ મંદિર તરફ વધી રહ્યા છીએ. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, આપણે હવે નદીનો ક્રોસ કર્યા પછી આપણે પહોંચી ગયા છીએ ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે. આ તમે જોઈ રહ્યા છો કે મહાદેવનું મંદિર છે. આ બાજુ ત્રિવેણી ઘાટનું બોર્ડ મારેલું છે. આ બાજુ ઘાટ આવેલો છે. તો ચાલો પણ આપણે પણ મંદિરની અંદર જઈએ અને તમને દર્શન કરાવું મિત્રો.
આ તમે જોઈ રહ્યા છો મિત્રો, મંદિરનું પરિસર છે. સામે તમે જોઈ રહ્યા છો એ ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર છે. જો સામે પણ બોર્ડમાં લખેલું છે મિત્રો. તો પહેલાં આપણે મંદિર તરફ આગળ વધશું ને પછી મંદિરના દર્શન કરીને આપણે પાછળનો વિભાગ તમને આ બાજુ દેખાડશું શું શું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ રહ્યા છો આ જે મંદિર છે ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર. આ જૂનું મંદિર છે મિત્રો, તમે જે જોઈ રહ્યા છો. આ ત્રંબકેશ્વર મહાદેવનું જૂનું મંદિર છે. અહીંયા પણ તમે દર્શન કરી લેજો. અને આ સામે તમે જે જોઈ રહ્યા છો તે નવું મંદિર બનાવવામાં આવેલું છે. તેમનો પણ આપણે ઇતિહાસ જાણશું અને તમને બતાવશું મિત્રો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. નમસ્કાર દર્શક મિત્રો, આપણી સાથે છે મંદિરના ટ્રસ્ટી શ્રી મનસુખભાઈ. તો આપણે મંદિર વિશે થોડીક માહિતી લેશું. આ મંદિરનો શું મહિમા છે, આજે છે સોમવતી અમાસ, તો આજે અહીંયા સ્નાન કરવાથી શું પુણ્ય મળે છે અને મંદિરના ઇતિહાસ વિશે જાણશું. તો મનસુખભાઈ, થોડુંક મંદિર વિશે થોડીક માહિતી આપશો આજની?
આ કસ્તુરબાધામ ત્રંબા ગામ વર્ષો પહેલાં અહીંયા પાંડવો આવેલા. પાંડવો અહીં રાતવાસો કરેલો અને રાતવાસો કરીને જ્યારે સવારે એને સ્નાન કરવું હતું ત્યારે બે નદી હતી અહીંયા. એમાંથી એને ત્રણ નદી હોય તો સ્નાન કરે પાંડવો અને દ્રૌપદી.
હા,
તો એને બાણ મારીને ગંગા ઉત્પન્ન કરેલું, તેને ત્રિવેણી કહેવાની.
ત્રિવેણી.
ત્રિવેણી કરીને શિવની સ્થાપના કરી. અહીંયા આપણે મંદિર છે, જે મંદિર અત્યારે બની રહ્યું છે એ આપણે પુરાણું, પહેલાં તો જૂનું હતું, અત્યારે નવું બનાવી રહ્યા સરકારને આપણને સહકારથી.
હા,
તો એ સ્થાપના પાંડવોએ કરેલી. ત્યાં એટલે દર અમાસે અહીંયા ભાદરવીની અમાસ કહેવાય છે, ઓમ શ્રાવણ મહિનાની અમાસ, અને આપણે અહીંયા બધા ભાદરવી અમાસ કહીએ છીએ.
ભાદરવી અમાસ.
હા, તો અહીંયા નાનો એવો ધાર્મિક લોકમેળો ભરાય છે. એટલે અહીંયા સ્પેશિયલ જે માણસો આવે છે, મેળાનું નામ જ છે, પણ નામ એટલા માટે કે અહીંયા બધા જે આવે તે સ્નાન કરીને અહીંયા આપણે જે પીપળો રહ્યો એને પાણી પાવા આવે છે બધા, પિતૃ કાર્ય ને એવું બધું ભાદરવી અમાસ એના માટેનું આ બધું સ્થાન છે આ.
ભાદરવી અમાસના હિસાબે.
અને લોકો અહીંયા એટલું આવવા માંડ્યું છે તો અહીંયા બહુ જ વધારે માણસો આવે છે.
અને બીજું એ પણ જણાવો કે આપણે મંદિરમાં અંદર પ્રવેશ કરીએ છીએ તો આ સતીમાની ડેરી છે, એ ક્યારે એની સ્થાપના કરવામાં આવી? એની રામ દરબારનું મંદિર છે.
એની તો રામ દરબાર અને સતીમાનું જે મંદિર છે, એ સતીમાનું મંદિર રહ્યું ને એ વર્ષો પહેલાં અમારા ગઢિયાઓને પણ સાંભળતું નથી. અને પાડાસણની બે દીકરીઓ હતી, એમના લગ્ન થયા. અહીંયા જૂનો માર્ગ હતો, ગાડા માર્ગ.
બરાબર.
એ ગાડા માર્ગે હાલ્યા જતા હતા તો એ દીકરીઓને એમ થયું કે હવે મારે સાસરે નથી જવું, તો એને અહીંયા જીવતા સમાધિ લીધી છે.
તો દર્શક મિત્રો, આપણે મનસુખભાઈ પાસેથી એ પણ જાણશું કે થોડાક દિવસોમાં હમણાં ઋષિ પાંચમ આવે છે, તો બહેનો બધી અહીંયા ઋષિ પાંચમના દિવસે સ્નાન કરવા માટે આવતા હોય છે, તો એનું શું મહત્વ છે તે પણ આપણે જાણશું. મનસુખભાઈ, થોડુંક ઋષિ પાંચમનું સ્નાન વિશે કહેજો.
ઋષિ પાંચમે બહેનો 3 વખત સ્નાન કરવાનું હોય છે બહેનોને, અને એક વખત ફરાર કરવાનું હોય છે. એટલે તો બહેનો આજુબાજુના ગામનું, આજુબાજુના શહેરનું અહીંયા લગભગ લાખથી 1.5 લાખ બહેનો આવે સ્નાન કરવા. તો સ્નાન કરીને અહીંયા અમે ફરાર કરાવી છીએ. એમાં અમારા રાજકોટ સથવારા ફાઉન્ડેશન છે, એ લોકો અહીંયા ફરાર કરાવે છે બહેનોને.
અને મનસુખભાઈ, હું જોઉં છું કે આજે ઘણા બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે, તો આ પ્રસાદી દર વર્ષે હોય છે?
દર વર્ષે આ અમારા મંદિર ટ્રસ્ટ તરફથી જ હોય છે, આ મંદિર તરફથી જ આપણે હોય છે, બુંદી, ગાંઠિયા અને ચણા. પણ આ વર્ષે શું છે, પાણી વધારે આવેલ અને વરસાદનો માહોલ એટલો એટલો અમે મેળો કેન્સલ કરેલો, છતાં આટલું માણસો આવેલું છે.
અને ઋષિ પાંચમના દિવસે જે બહેનો આવે છે તેમને પણ પ્રસાદી આપવામાં?
આ અત્યારે એને બધાને ફરાર કરવામાં આવે છે. આંબાની ખીર હોય છે, ફરારી ચેવડો હોય છે, કેળા હોય છે અને મરચાં હોય છે.
ખૂબ ખૂબ ધન્યવાદ મનસુખભાઈ, તમે મંદિરની બધી વાત કરી. આભાર.
Thank you, આભાર.
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ મંદિરના મુખ્ય ઘાટ તરફ, જે ત્રિવેણી સંગમનો ઘાટ છે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કે બધા લોકો શ્રદ્ધાળુ અહીંયા સ્નાન કરવા આવતા હોય છે. મિત્રો, આ છે ત્રિવેણી સંગમનું ઘાટ. મિત્રો, તમે જોઈ રહ્યા છો. આજે છે સોમવતી અમાસનો મેળો. મિત્રો, ત્રંબા ગામ, કસ્તુરબા ધામ. આ તમે જોઈ રહ્યા છો કે પબ્લિકની સેફટી માટે તરવૈયા પણ અહીંયા બેઠા છે. વરસાદનું પાણી સતત ધીમે ધીમે આવી રહ્યું છે. મિત્રો, પાણી એકદમ ક્રિસ્ટલ ક્લિયર છે. આ બાજુ પણ ઘણા બધા લોકો નાહી રહ્યા છે, સ્નાન કરી રહ્યા છે. ચાલો આગળ પણ હું તમને બતાડું. મિત્રો, આ ઘાટમાં સ્નાન કરવાથી પિતૃઓને મોક્ષ મળે છે એવું કહે છે બધા લોકો. સામે પણ જોઈ રહ્યા છો કે બહેનો બધી પીપળે દોરા બાંધી રહ્યા છે. ચાલો પણ વિડીયોમાં આગળ દેખાડો. મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આજે છે સોમવતી અમાસનો દિવસ. મિત્રો, અહીંયા લોકો આવીને ગરીબ લોકોને પુણ્યદાન કરે છે. દાન કરવાથી પુણ્ય મળે છે. સામે તમે જોઈ શકો છો કે આ મોટો વિશાળકાય પીપળો છે. મિત્રો, પીપળે પાણી પાઈને મોક્ષ મળે છે પિતૃઓને. તમે જોઈ શકો છો મિત્રો, આ વર્ષો જૂનો પીપળો છે મિત્રો. એવું કહેવામાં આવે છે કે આ પાંડવો વખતનો પીપળો છે. આ બાજુ તમે જોઈ રહ્યા છો કે મંદિરનો ઘાટ છે. બધા લોકો અહીંયા સ્નાન કરી રહ્યા છે. આ બાજુ પણ ઘણા બધા લોકો સ્નાન કરી રહ્યા છે. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. આજે સોમવતી અમાસના દિવસે લોકો સ્નાન કરી રહ્યા છે ઘાટમાં મિત્રો, તમે જોઈ રહ્યા છો. વચ્ચે વચ્ચે પાણી ઊંડું છે મિત્રો, અને કિનારે કિનારે છીછરું છે. ગવર્મેન્ટ તરફથી પૂરી સેફટી રાખવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો કે બધા લોકો સ્નાન કરી રહ્યા છે. પાણી એકદમ ચોખ્ખું છે મિત્રો. આ બાજુ પણ તમે જોઈ શકો છો કે વ્યવસ્થા ખૂબ સરસ કરવામાં આવેલી છે. આ છે મુખ્ય ઘાટ, ત્રિવેણી સંગમનો મુખ્ય ઘાટ. આ બાજુ પણ તમે જોઈ શકો છો ઘણું બધું પબ્લિક છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો આવા જ અવનવા વિડીયો જોવા માટે. તો ચાલો મિત્રો, આપણે પણ અમને મંદિરની અંદર પ્રવેશ કરીએ અને તમને મહાદેવના દર્શન કરાવીએ નવા મંદિરની અંદર. મિત્રો, તમે જોઈ શકો છો સામે અખંડ ધૂણો છે અને આ બાજુ છે મંદિર. મિત્રો, તમે જોઈ રહ્યા છો. વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો મિત્રો. સામે તમે જે જોઈ રહ્યા છો એ સતીમાની ડેરી છે. મિત્રો, મંદિરની અંદર પહોંચતા જ આપણે પેલા ડેરીમાં સતીમાના દર્શન થાય છે. આ તમે જોઈ શકો છો કે આ તમે દર્શન કરી લેજો મિત્રો સતીમાના. શંકર ભગવાનનું શિવલિંગ છે આમાં. અને ત્યાંથી આપણે આગળ ચાલીએ તો રામ દરબાર મંદિર છે. વિડીયોમાં જોડાયેલા રહેજો મિત્રો. આ છે રામ દરબાર, રામકૃષ્ણ જાનકી. તમે જોઈ શકો છો મિત્રો. તમે પણ દર્શન કરી લેજો મિત્રો. ભગવાનની આરતી તમે પણ લઈ લેજો.
મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નોટિફિકેશન બટન ઓલ ઉપર સિલેક્ટ કરજો, જેથી અમારા નવા વિડીયો તમારી પાસે પહેલાં પહોંચે. આ છે ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર અને આ છે ત્રિવેણી ઘાટ, ત્રિવેણી સંગમ નદી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફરીથી મળશું આપણે એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.